હાલ સમગ્ર ગુજરાતમાં રસ્તાઓ ઉપર ભૂવા પડવા અને BHUGARBH ગટરો ઉભરાવીની સામાન્ય ઘટનાઓ બની રહી છે, ત્યારે AMRELI ના BAGASARA NADIPARA વિસ્તારમાં ગટર ઉભરાવાના પ્રશ્નોને લઈ સ્થાનિક મહિલાઓ રણચંડી બની છે. ચાર મહિનાથી BHUGARBH ગટરોના ઉભરાતા પાણીથી સ્થાનિકો પરેશાન થઈ હવે આંદોલન શરૂ કર્યું છે. અનેક રજૂઆતો કરવા છતાં કોઈ કામગીરી ન થતાં મહિલાઓ રણચંડી બની છે. NADIPARA વિસ્તારમાં ધારી જવા માટે પસાર થતા રસ્તાને રોકી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. મહિલાઓ રણચંડી બનીને વાહનોની અવરજવર ના રસ્તાઓ ઉપર પથ્થરો મૂકી આંદોલન શરૂ કર્યું છે અને જ્યાં સુધી ઉભરાતી BHUGARBH ગટરોનો પ્રશ્નનો નિકારણ નહીં આવે ત્યાં સુધી રસ્તા ઉપર વાહનો નહીં ચાલે તેમાં કહેવામાં આવ્યું છે. આ મહિલાઓ દ્વારા એસટી બસને પણ અહીંથી પરત વાળવામાં આવી હતી.
નદી પર ધારી રોડ જાય છે, એની ઉપર આ નકરા ખાડા પડ્યા છે. ચાર મહિનાથી અમે કહીએ છીએ, આ ભૂંગરા બધા બંધ થઈ ગયા છે, એને માટે બહુ પાણી ભરાય છે. અમે કહીએ છીએ છતાંય પાણી કોઈ હમું કરતા નથી. એ માટે અમે આ રોડ બંધ કર્યો છે.